આપણે આપણી જાતને, હું તો દરરોજ સવારે ઉઠીને મારા જીવનનો જે સિદ્ધાંત છે, આપણે બહુ સંધ્યા પૂજન કે તપ કે જપ કે એવું કંઈ કરીએ નહીં. આપણે તો એકદમ નોર્મલી લાઈફ જીવીએ, બહુ સાદાઈથી, બહુ સીધી રીતના, આપણને જેવી રીતના મજા આવે, એક સામાન્ય માણસ જેવી રીતના જીવન જીવે. હું અહીંયા બેઠા હોય ત્યાં સુધી જે કાંઈ હોય, પણ અહીંયાથી ઉતર્યા પછી કાલ સવારે મારું કથાનું જે સેશન હોય, કથાના જે માહોલ હોય, કથાના જે સમયગાળો હોય, કથાની જે ઋતુ હોય, એ બધી પૂરી થાય પછી હું એક સામાન્ય માણસની જેમ જીવું. પણ છતાં દરરોજ સવારે અરીસામાં જઈને પૂછું મારી જાતને કે કેમ છે, બધું બરોબર છે ને? મારી જાત મને એમ કે હા દાદા બરોબર છે, તો રાજી થવાનું, હાલો હાલે છે, જે વાંધો નથી. પણ જે દિવસે અરીસો જ તમને એમ કહી દે કે તમે જે બોલો છો એવું તમારામાં નથી, તેથી સાવધાન થઈ જવું પડે કે હવે આપણે સમાજમાં વચ્ચે જઈને જે બોલીએ છીએ એવું આપણે જીવવું પડશે. એમ તમારે પણ જ્યારે તમારે ગામ વખાણ કરે, ગામ નિંદા કરે, એની કોઈ ચિંતા નહીં કરવાની. સવારે સામે અરીસાની સામે ઉભા રહ્યો રાત્રે અને પૂછો તમારી જાતને તમે કેવા છો. દુનિયામાં બધાય ખોટું બોલશે પણ અરીસો ક્યારેય ખોટું બોલશે? અરીસો તો જેવા હશો એટલા માટે તો મેરા મોરા મન દર્પણ કહેલા, એવું આપણું ગીત છે ને હિન્દી, કે મારું મન ઈ દર્પણ છે. દુનિયાના લોકો તો શું છે ભગવાન, ક્યારેક વખાણ કરે, ક્યારેક નિંદા કરે, એની કાંઈ એટલા માટે સારા કામ કરે. હું મારો આ સિદ્ધાંત છે કે 5 રૂપિયાનું દાન કર્યું, 5 રૂપિયાનું કોકને પાણી પાયું હોય તો પછી ક્યારેક ગામ નિંદા કરે ત્યારે આપણે ઉપાધિ ન કરવાની, હાથે વાહો ઠપ કરવાનો, વાહ દાદા તમે એક દી પાણી પાયું તો એમ કરી. ગામના લોકો તો એ તો ઢીકોય માર લે ક્યારેક આમ વાહો ઠપકારતા ઠપકારતા. નિંદાથી ન ડરો અને પ્રશંસાથી ન ફૂલાવો, તો અંદર રહેલી જે આત્મતત્વ છે એ જે આહલાદ આપે છે એની અનુભૂતિ એને અનુભવી શકો. એટલા માટે જાત આહલાદો મહામના. અને જ્યારે સુખ આવે, જ્યારે ઘરે આનંદ આવે, ત્યારે મોટું મન રાખવું જોઈએ. કથા કરવા બેસીએ, યજ્ઞ કરવા બેસીએ, સત્સંગ કરવા બેસીએ, સપ્તાહોના આયોજન કરીએ, તમારી ઘરે રાંદલ તેડો, તમારી ઘરે હવન કરાવો, તો એ મોટું મન રાખીને હવન કરાવવાનું. કેમ પૈસા બચે નહીં, કેમ વધારે વપરાય એવો વિચાર કરવાનો. 5 વર્ષ મોડો કરવો. આ તો ઓલા 25,000 કે દાદા 5 હાથમાં થાય એવું છે, એ તો 2 માં થઈ જાય. પણ તમે 5 વર્ષે તમારી ઘરે એક વખત યજ્ઞ કરો છો તો તમારા યજ્ઞની અંદર આવેલો દરેક બ્રાહ્મણ, તમારા યજ્ઞમાં વપરાયેલી સામગ્રીનો વેપારી, તમારા યજ્ઞના આયોજનમાં વપરાયેલું અન્ન કે જમાડવા માટે જે રાંધવામાં આવેલું જે પ્રસાદ છે, એ દરેક જગ્યાએ મોટું મન રાખીને પૈસા, એ પૈસા વેડફતા નથી, તમે વાપરો છો. એટલા માટે જ્યારે જ્યારે હું તો બધાને એમ જ કહું, ભાઈ તમે દર વર્ષે બ્રાહ્મણોને ધોતી દેતા હોય ને તો 5 વર્ષે એક વખત દો, પણ એવી દો કે એ બ્રાહ્મણ એને હાચવીને પહેરે ક્યારેક.
આ તો હકાભા જેવું થાય કે શાલ આપે ખરા, પણ પગ તળિયું ઢાંકવી તો માથે નો આંબે અને માથે ઢાંકવી તો તળિયે નો આંબે. કે શિયાળામાં પહેરવી તો શિયાળામાં ઓઢવી તો કે તોય ટાઈટ ભાઈ, ઉનાળામાં કવડે કે. એટલે કે પછી મેં તો નક્કી કર્યું છે બધે સન્માનમાં હવે કે શાલ નહીં લેવાની, કે તોય કે 2 કિલો ખાંડ લઈ લેવાની. ભાઈ શાલ નહીં દેતા, 2 કિલો ખાંડ દેજો, એટલે કે ચામાં તો હાલે એમ. હા, એવું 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 કીધું છે ને એણે જ કીધું છે ને, બરોબર છે ને નામ? હા, તો વાંધો, એણે એવું કીધું. તો ભગવાન તમારી બેન દીકરીને, તમારી ફઈને, બ્રાહ્મણને સાઈડ કરી દો ને. ચાલો કદાચ હું કહું તો તમને એમ થાય કે આ એનું કહે છે, બ્રાહ્મણને સાઈડ કરી દો ઘડીક. તમે જેને તમારી બેન દીકરી માટે કે તમારા પાડોશી માટે કે તમારા મજૂર માટે કપડાં લ્યો છો ત્યારે એવા લેવા જોઈએ કે એ જોવે, એ પહેરે, હાથમાં લે તો રાજી થવું જોઈએ. દરરોજ દાન દેવાની જરૂર નથી, પણ જે દ્યો એ કોકને ઉપયોગમાં આવે ને એવું દેવાનું. પોતાના હાથે પોતાની પસંદગીનું દેવાનું. મજા આવે, સામેના વ્યક્તિ લે તો એને સાચવે, પહેરે, એને ગર્વ થાય, મારો યજમાન કે મારી બેન કે મારા ભાઈ, મારા મામા, મારા માસીએ મને આવી સારી વસ્તુ. આ મહામનનો અર્થ એ થાય કે મોટા મનથી તમે દાન કરો. દાન તો બધા કરે છે અને કરે છે, એમાં કંઈ વાંધો નહીં. આ તો દાનનો યુગ છે અને હાલવાનું છે ભગવાન. કોઈને એવું હોય ને કે 5 વર્ષ 25 વર્ષ બધું નહીં, મને તો પાકો ભરોસો છે કળિયુગ દાનનો યુગ છે. એટલા માટે દાનનો પેલા કથાકારો હતા એની કરતા વધારે છે કે ઓછા છે? વધારે છે. પેલા બ્રાહ્મણો કર્મકાંડ કરતા એની કરતા કર્મકાંડમાં બ્રાહ્મણો વધારે છે ને કર્મકાંડનું કામ એ વધ્યું છે, બધું વધ્યું છે. ધાર્મિક પ્રવૃત્તિ કઈ ઓછી નથી થઈ, વધી છે. એ તો જેને એવા ચશ્મા પહેર્યા છે એને નથી દેખાતું. બાકી તો મંદિરો વધ્યા કે ઘટ્યા? અને મંદિરોના વૈભવ વધ્યા કે ઘટ્યા? હાલો મંદિરો તો બધી પહેલે થતા, પણ મંદિરો મોટા થયા કે આમ નવરા થઈ ગયા? મોટા થયા. તમે મંદિરોમાં જાઓ, મેં આ અધિક મહિનો ઓણ છે, ગઈ સાલ અધિક મહિનામાં મારે દ્વારકામાં કથા હતી, તે મારે એક ભાઈને ધજા લખાવી હતી, તે એણે કીધું હતું કે 16,000 ધજાઓનું બુકિંગ છે. કેટલી? હા, 3 મીંડા આવે ને લગભગ. હા, એટલી ધજાઓનું બુકિંગ. પછી 2 ધજાઓ એ લોકો એ રીતના રાખે કે ભાઈ કઈ ઇમરજન્સી કે પેલી બીજી હોય, પણ 16,000 ધજાઓ તો તમે ચડાવી છે. વાહ વાહ. તો તમે વિચારો 16,000 ધજાઓ, તો ભક્તિ વધી હોય તો ધજાઓ વધી હોય કે ઘટી હોય? એટલે ભગવાન દુનિયાને જે લાગતું એ લાગે, અમને તો પાકો ભરોસો છે કે ભક્તિ વધી છે, ભજન વધ્યું છે, દાન વધ્યું છે, સત્સંગ વધ્યું છે. દુનિયાને ભલે નબળું દેખાતું હોય, પણ અમને એવું દેખાય છે દુનિયામાં સારા માણસો વધ્યા છે, સારા એ ગણાય છે.